હું શનિદેવ આશ્રમ હડોલ, તાલુકા સતલાસણા, જિલ્લા મહેસાણા શનિદેવ આશ્રમ ચલાવું છું અને શનિદેવ આશ્રમમાં દેશી ઘરેલું બાહ્ય ઉપચાર કેન્દ્ર ચલાવું છું, જેમાં હું જે બનાવું છું જડીબુટ્ટી રસ, એ જુદી જુદા મૂળ, જુદા જુદા વનસ્પતિ અને જુદી જુદી જડીબુટ્ટીઓ લાવી અને બનાવું છું. તરત જ દુખાવો મટે છે, ઓપરેશનની નોબત આવતી નથી. આ લગાવવાથી જામેલા ક્ષારો દૂર કરી સોધો મજબૂત બને છે, લેગામેન્ટ મજબૂત બને છે, બ્લડનું સર્ક્યુલર ચાલુ થાય છે અને સોધાને મજબૂત બનાવી અને ઓપરેશનથી દૂર રાખે છે. બીજી વસ્તુ કે અમારા આશ્રમમાં આ જડીબુટ્ટી રસ મળે છે, ફક્ત બાહ્ય ઉપચાર. અને મિશન મંગલમ, માનવ મિશન મંગલમ જૂથ પણ અમારા ત્યાં ચાલે છે, એની પણ દવા સારી આવે છે. આ એક અમે એક માનવ કલ્યાણના કાર્યો કરી રહ્યા છીએ.